આ જો આનો સાયો લઈને બેસી ગયો છે. જોઈ લો તમે. મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે ને અમે અત્યારે કે પછી કોઠે જાય ને તમે બધીની કમેન્ટ હતી કે કોઠે કેમ જાય ને પેટ્રોલ બેટ્રોલ ને જોઈ લો બધું લઈને આવી ગયા ને લકડિયું લઈને જાય છે ને. એટલી બધી તો આપણા ઓલામાં કમેન્ટ નથી, ખાલી ચાર ત્રણ જ હતી કમેન્ટ. તો હું કહું હાલો કોઠાનો વીડિયો આપણે બનાવીએ એક નવો. અત્યારે કામ હું ચાલુ છે બધું તમને બતાવવું વાળી વિડીયોની અંદર. એટલે એમ લકડીયું આંબાની કાંઈક ટેકનિકાલી કરવી પડે પછી થાય. મિત્રો, હવે મશીન ચાલુ કરવાની મારી તૈયારી છે ને હવે નીકળી જાય. થોડુંક પેટ્રોલ પેટ્રોલ થઈ જાય ને એટલે ઉપડી જાય એક્સેસ. અહીંયા અમે બધા અત્યારે બે કેમ કે ઓલો રાજુ છે ને લકડીયું લઈ જાય અમારી પાયલી એ લઈને ઉતારીએ તો અમારું પેટ્રોલમાં સર એટલું જ છે, બધા પૂગી નહીં ગયું. એની હિસાબે અમે પ્લાન કરીને બેસી ગયા ખરી, કેમ કે રાજુની નજર અમારી પર જ છે કે આ પ્લાન જ કર્યો છે. જો એ નાનું લકડિયું બરસીવાળું લઈને આવ્યો ત્યાં આના મનમાં કે આ દઈ દે અમને, એના મનમાં કે આ દઈ દે આડી ઉતારવા. અત્યારે વર્કર બધા કામ કરવાવાળા છે, અત્યારે અડધા આમ છે ને અડધા આ સાઈડ છે. જો અડધાને મેલવા છે, પેલા બિહારના છે ને એ બધા અહીંયા છે, આમાં કામ કરે છે પસવાડે. અને આડી તમને બતાવું જઈને જો આલી નાગવા પ્લેન ઉતરે ડાયરેક્ટ પ્લેન જવા દો ને કોઠાનો પેલા કિલ્લાનો સીન જો, પછી તમને આગળ જઈને આડી બતાવું. ને અત્યારે જો પાણી અહીંયા હોય થોડા તો અહીં સંપલા લઈ લેજો મારે, પાણી એટલા એટલા જ છે એટલે વાંધો નથી. હવે બધા ઉતરે કિરીટ બીરીટ ને બધા ડાયરેક્ટ ડાયરેક્ટ કૂદકો મારી ગયો. એ અહીંયા જોઈ લો લકડિયું. અહીંયા કિરણ છે, જો એ મોબાઈલમાં ગોતા મારે, કેમ કે દાડી આવ્યો હતો અહીંયા. એનું એન્જિન આખું ફાડી નાખ્યું. મતલબમાં અહીંયા અશ્વિન હોતી છે આ સાઈડ ને એને અત્યારે મોજ છે એના મગજમાં, કેમ કે કામ બંધ થઈ ગયું એટલે આ લોકો અહીંયા. હવે મિત્રો તમને અંદરનો સીન બતાવો. અંદર જો આ બધું કામ ચાલુ છે. કોઈ એટલું એન્જિન આને હેક્યું ને જનરેટરને મતલબમાં ફાડી નાખ્યું એલી. ઓ ભૈયા તમને ફાડેલા ને એન્જિન દોનો છે બે સાઈડથી ફાડી નાખ્યું આ લોકોએ. એ જો આ લોકો બિહારથી આવે, મતલબમાં એ લોકોનું કામ રાખેલું છે એટલે. क्या हुआ इस इंजन को?
वो खराब हो गया मशीन।
हाँ, और हमारी भाषा में हम इसको कहते हैं फाड़ डाला, मशीन ने फाड़ी नाखो।
आए।
હવે काम कितने दिन चलेगा?
अभी चार पाँच दिन लगेगा अभी।
एक दो महीने, ચાર પાંચ દિવસ. એ ભાઈ એમ કહે છે કે ચાર પાંચ દિવસમાં કામ પૂરું થઈ જાય.
ને તમને પેલા છે ને બધું બધું પછી વાત કરું કે હું બને હું નહીં, પછી તમને વાત કરું. પેલા ઓલો પોઈન્ટ જો દેખાય ને, આ તમને લઈ છે ને, આ એક એવું વસ્તુ છે ને, આઈલી આ નહીં, આ વસ્તુનું તમને કહેતું બે વિષય તો એમાં કામ હું હાલે તું ખોટું બોલી ગયો તું. એનું કારણ શું છે? કામ આમાં છે ને, આ મેચલું પેલા આ હાલે છે, હરખું હરખું કરી નાખ્યું. જો પેલા કેવું હતું ને કેવું કરી નાખ્યું. એક બે એક વિડીયો મેલેલો છે કોટાનો, પેલા એ તો જૂનો વિડીયો મેલેલો છે એ ત્યારે હરખી પેર નથી, હવે હરખી હરખી પેર બનાવી નાખી. એ કોઠાનું કામ હાલે છે અત્યારે. આ બધીમાં તો કાંઈ કામ નથી હાલતું અત્યારે. એ થોડીક તમને આના વિશે માહિતી દઉં કે કોણ રહેતું પહેલાંના જમાનામાં, મતલબમાં પહેલાં ત્યારે એ બધી હું તમને આડી ડિટેલમાં તો નહીં કહી શકું. ને જો આ બધું આ ટાઈપ કરેલું છે ને મેન હજી તો કામ નથી હાલતું, મતલબમાં જે જે મેન વસ્તુ છે ને ખાલી એનું જ કામ હાલે છે. જો આ એક ગુફા, આમાં એ લોકો લગભગ ને આ દાડિયા છે ને યુપીના, જો એ પાર્સલ બાર્સલ એ ખોલેલું છે, મતલબ આ રે આમ ખાલી હુઈ બુઈ. જો એ બધું ને આપણે આ બધું તો પણ બતાવેલું જ છે તમને કામ, મતલબ અહીં જ વસ્તુનું હાલે ના તમને બતાવું લઈ જઈને. ને અહીંયા જો આ બધું તો એમને જ છે. ચલો બે સાઈડ એ બધું ભાંગી ગયું છે પહેલાંની વસ્તુ. અહીંયા જો પીપરો બીપરો તમે તો હાલો નિરાત નિરાતનો વટી ગયો. જોઈ લો આયેલી પડ્યો હોય એટલે આયા જો આનું કામ હાલે છે આ દિવાલનું. આયા જો ફરતે ફરતે તમને બતાવું, આ સુનાનું લગભગ ને બનાવેલું છે, સુનાનું ને વેકરીનું, બસ બે વસ્તુનું. ના પાણા હરખા કરીને નાખે ભેગા કરીને. બીજું કાંઈ મતલબમાં કામ નથી હાલતું, આનું ખાલી લેવલ જ હરખું કરે છે. આ પેલા નહોતું આવું, સીધું કરી નાખ્યું હોય. ને મિત્રો જો ઓલું પોઈન્ટ છે ને બધું જોવાની અહીંયા અલગ જ મજા છે. ને તમને આની બીજી વાત કહેવાની છે હું કે પહેલાં કોણ રહેતું, તો વિડીયોની અંદર બન્યા રહેજો, બહુ મજા વીડિયો જોવાની. ને અહીંયા જો ઓલા મેં રાજુ હતી આવી ગયો મિત્રો, આ લોકો યુપીના છે, એ લોકો ભેગો જ વયો છે, એ બંદરનો જ કૂતરો છે એનો. ને જો હવે ત્રણ પાંચ છ દી કામ આવી જાય પૂરેપૂરું. એ લોકો એમ કીધું મને, મને તો આમાં કાંઈ નથી ખબર કેટલા દિવસ આમ. એક દિવાલ ખાલી કરીશ ને આ કરીશ, બે વસ્તુ મેન બનાવીશ. અડધી કોક કોક બાકી છે એલી સાઈડ, એ બની જાય બે ત્રણ દીની અંદર. તો આયા યોગેશ છે, આયા નરેન્દ્ર છે, આયા રાજુ છે ને આયા કિરીટ છે. એ બધા અમે બધા અહીંયા બેસી ગયા છે ગ્રુપ બનાવીને.
ને મિત્રો આની થોડીક વાત કરું એક બે તમને. બરાબર, પહેલાં મને એકદમ સરખો થઈ જવા દો અને પહેલાં તમે સીન જોઈ લો ભાઈ. તો આ કોનો સીન તમને કેટલાક બતાવો, તમને મુદ્દાની વાત કરું. મિત્રો એ છે ને બહુ વર્ષ જૂની એક ઓલું છે, મેં મતલબ આની વાતો છે કેટલા વર્ષો જૂની. ના એ મિત્રો છે ને પોર્ટુગીઝના ભૂરિયા કહેવાય કે શું કહેવાય, ગોરખ કે કાંઈક કહેવાય એનું કાંઈક ખબર નહીં મને. ભૂરિયા તમે હાલો ભૂરિયા માની લો તમે કે ભૂરિયા રહેતા પહેલાં પહેલાં. ને આયા છે ને ત્યારનું બધું અલગ અલગ. ને અમીર દાદા ને કંકુબેનની આયા ડેરી છે, એ લોકો એની હારે રહેતા. આ ઉપર એક સેકન્ડ, આમાં દેખાતી નહીં તો અહીંયા છે, જો તમને વાવટી ઉડે ના છે. એની પેલાની બધી વાતો છે મિત્રો, એ તો મને તો નથી ખબર, નકર હું બોલ જ થોડીક એક બે, નકર તો તમે એમ કહો કે આને ખબર નથી ના બહુ ઓલો થશે, એમ નહીં કરવાનું, ખબર હોય તો જ બોલવાનું. ને તમે જો કમેન્ટ કર્યો કે અમીર દાદાની કંકુબેનની ડેરી બતાવો, તો હું એ તમને બતાવું ને એની થોડીક કહાની તમને કહું ને કોકની પાસે જાણીને કહું. દસની પાંચની ઉપર કમેન્ટ આવ્યો તો જ એ બનાવો વીડિયો, એટલે જલ્દી જલ્દી કમેન્ટ કરી દેજો. એ ભૂરિયા ને ભૂરિયા ને એમ કાંઈક રહેતું આમાં. ને આ દિવાલની કેટલી લંબાઈ છે એ મને નથી ખબર, પહેલી વાત. કાંક એસી કાંક એમ કાંક છે, મને હું નહીં બોલું એનું. અહીંયા છે ને બોલવામાં કાંક કામ હાલે છે ને. અત્યારે તમે આ બધો સીન જોઈ લો, ખાલી વ્યૂ વ્યૂ જોવા માટે જ અહીંયા આવે છે ખાલી સ્પેશિયલ. તમને તો આ કેમેરામાં તો નહીં હરખો દેખાય, પણ તમે જો અહીંયા આવીને ઊભીને મારા એમ જો ને તો તમને ખરેખર મજા આવી જાય, કેમ કે એવો સીન જ આવે. આ ઊંચી જગ્યા છે બધી ત્યાં, એટલી નહીં ઊંચી છે.
ફરમાઈશ વાળા લઈને આવે છે સો રૂપિયા.
મિત્રો એક વર્ષની માથે માથે થયું છે ને આ એક દિવાલ હતી આમ સીધે સીધી અલગ ટાઈપની, ત્યારે કિલ્લાનો સીન એક નંબર આવતો ને વાવાઝોડા પડી ગઈ ને કરતો બતાવો તમને. ને પેલા છે ને આ જો આનો સાયો લઈને બેહી ગયો છે, જોઈ લો તમે, કોઈ હસોમાં હસવા જેવી વાત નથી એમાં કાંઈ. રાજુ કેમ કે રાજુ સાયો લઈને બેહી ગયો છે એટલે બતાવતો હતો તમને. ને હવે તો આમાં હું બતાવું તમને, હું થાકી ગયો બતાવી બતાવીને. હાલો તોય તમને એકાદું વસ્તુ બતાવી દઉં. મિત્રો હવે આપણે આયા ઉતરી ગયા એઠે આવેલી. હવે આ મારી વહેણ વહેણ આવે બધા આવવા દો. અહીંયા જો બધું બેલ્યું બેલ્યું હરખી ખડકી આવી પેલા ઉતરી શકે રેડી. ને આયા જો મિત્રો, આ જગ્યા મિત્રો અલગ જ છે આખી. ને મિત્રો અત્યારે બીક લાગતી નથી, કેમ કે અહીંયા કામ ચાલુ છે ને બધા બાવરિયાને બધું કપાઈ ગયું. નકર પેલા છે ને કિલ્લામાં કોઈ એકલો માણસ ગળતો નહીં, પેલા રહેતા હોતે એ માણસો, પણ આપણે વધારે ખબર નથી એટલે આપણે વધારે કાંઈ બોલ્યું નહીં આના વિશે. મિત્રો આ જોઈ લો બધી ગુફાઓ, ગુફા તો અમે કંઈ નથી તો ઉભા રહો. અહીંયા પેલા જોઈ લો એટલી જ જગ્યા છે ને એટલી જગ્યા મેં હાલી હાલીને જવું પડે માન માન. જો આમાં કાકાડી હલવાય છે તો વયો જાય. હેઠો ઉતરીને તમને બતાવું વિડીયોની અંદર. જો આવું બધું આમાં છે કાંક કિલ્લાની અંદર.
જો આ પેલાનું કાંક આ કાંક છે, ચેક કરી લઉં હું છે. હા, જો આ હું હોય કે ના ખબર, ખાલી એમને એમ નારું છે. આમાં બધું હશે, કાંઈ ખબર નહીં. આપણે આપણે આવી ગયેલા તો ઘણી દાણ છે આ કિલ્લાની અંદર, પણ હવે બતાવું હેઠળ. જો મિત્રો, હવે હું તો ઘણું ફરી લીધો, પણ તમને બતાવવાનું હવે તો આમાં કાંઈ વસ્તુ નથી. હવે બતાવો ઘણી બધી વસ્તુ. જો એ પીપરો ને બધું એવું બધું છે કાંક. ને કામ હજી તો એટલું જ ચાલુ થયું છે, હવે પૂરું કામ નથી ચાલુ થયું. જોઈ લો, આ બધું પહેલાંનું જ છે આ બધું એમને. અત્યારે જાતું નવું બને છે, કેટલા વર્ષ પછી નવું બને છે. મતલબમાં પહેલાં દસ દસક વર્ષની આજુબાજુ થઈ ગયું ત્યારે એક ફેરી આ આ બનાવી હતી દિવાલ અડધી લગભગ ને, હા દિવાલ જ બનાવી હતી ત્યારે. પછી એટલા વર્ષ પછી પાછું અડધું કામ ચાલુ થયું ખાલી કિલ્લાનું. અહીંયા જો આ સેટ કિરીટ હેલો મારી પછવાડે. આમાં ઘણી વસ્તુ છે આમાં બધી. અત્યારે તો આ કંઈ ખાસ નથી. મેં તમને કીધું હતું ને કે આ સુનાનું બનાવે છે. જો આ છે હાલું છે. હવે જો સુનાની ઢગલિયું બધીમાં ઈ જ છે. આ બધું આમ જોઈએ તો અલગ જ વસ્તુ લાગે આ બધી. આ લોકો મને એ થાય છે આ લોકો આખું એન્જિન ફાડી નાખ્યું, એટલું એન્જિન નાખ્યું. આ કૂતરો છે, કૂતરી છે મતલબમાં. એ એક મેન વસ્તુ ટોપિકની વાત કરતો હતો હું તમને કે વાવ હોતી છે. એક યોગેશ હોતી વિડીયો બનાવે છે એના માટે, ચેનલ માટે. તારી ચેનલનું નામ શું છે Yogesh? Solanki F F Y T. જો હોય તો સર્ચ કરીએ જોઈએ, એના હોય તો વિડીયો. અહીંયા જોઈ લો, સોનો ને બોનો ને બધું એ લોકો ખતરનાક વસ્તુ બનાવે. હાલો વેવ વેવ તરફ તમને લઈ જાઉં. જો મેન આ વેવ છે ને એક, અત્યારે તો બીક લાગતી નથી, પહેલાં બહુ બીક લાગતી. આજે વેવલી જો અમે આવતા ને ત્યારે આલી ઓલું ચડવાની સીડી છે ને, આલી દોડીને ડાયરેક્ટ અહીંયા સુધી પૂગી જવાનું, માથે ચડી જવાનું. બાકી આ ઊભા નહીં આજુબાજુમાં. અત્યારે તો મિત્રો હવે બીક હું આમાં લાગી. તો મિત્રો આઈ છે હો, બીક લાગી ગઈ છે. જોઈ લો, ડબલ ડબલ આવે છે. હાલો હાલો હાલો, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જોઈ લો ડબલ અવાજ એટલે તમને સબસ્ક્રાઈબ કરી દેજો. જો આમાં પાણી અત્યારે શાખ્યા જેવું નથી, નકર શાખીને બધું મીઠું જ હશે વરસાદનું પાણી. એમાં બધું છે અલગ અલગ.
સવાર દિવસના દસ વાગે, મતલબમાં સવારના દસ વાગે આવે કામે ચડે, પછી સવારના રાતના બાર વાગ્યા સુધી કામ કરે, પછી જમવા બમવાનો અડધા જણા એ લોકોને પકાવી લે. આ જો બધું આ બધું ટોપડી આ પાણી છે સામાલી, એક જરી કઈ પાણી નહીં આવે. ચેક કરીએ આપણે હવે પાણી આવે. વાહ, રાજુની ટેકનિક. હવે પાણી શાખીને બતાવીએ. એ શાક તો રાજુ, પાણી શાક તો પાણી શાખાય નહીં. ઉનાની યારે કેવી રેતી મિસ કરે છે, આવી રેતી મિસ કરે. વાહ, આવી રેતી. આયા જો બોર્ડ છે, શોર્ટ નહીં લાગે. શોર્ટ કેમ લાગે? જનરેટર તો ફાટી ગયું, ખાલી શોર્ટ લાગે. હવે બહુ વિડીયો બનાવી લીધો, તમને બહુ માહિતી દીધી. હવે આપણે ઘેર જઈએ ને અત્યારે તો ચાર પાંચ જેવું વાગી ગયું છે, ચારેક વાગી ગયા છે. અમે નીકળી જાય વહેલા ઘેર. અમારી બોટમાં પેટ્રોલ નથી, તો તમે જોયું જ હોય. ને મને રહી રહીને આ એન્જિન જ દેખાય છે, કેમ કે એ લોકો ફાડી નાખ્યું. આખી આખી રાત ચાલુ રાખી એની હિસાબે ફાડી નાખ્યું. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. આવો જ કાંક કિલ્લો હતો. એ તમારે લો અમીર દાદાનો કંકુબેનનો વિડીયો જોવો હોય, એની આખી તમને કહાની કહી જોવો હોય તો કમેન્ટ કરી દેજો.